મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આત્મસ્મરણ એટલે આપણા આત્માનું વારંવાર સ્મરણ કરવું. સાવ સીધી સાદી ભાષામાં કહીએ તો જે દેહભાવ આપણામાં ઘનીભૂત થયો છે એ દેહભાવમાંથી મુક્ત થઈ અને આપણે અજ, નિત્ય, શાશ્વત, પુરાતન જે આત્માનું મૂળ સ્વરૂપ છે એનું સ્મરણ કરવું. હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આવું બ્રહ્મ સ્વરૂપ સ્વામી શ્રી રામસુખદાસજીએ તેમની સાધક સંજીવની ગીતાની શરૂઆતમાં જ લખ્યું છે. પરંતુ આપણે આપણા આ મન, મરકટ મન થકી આપણે એનો જ બીજો છેડો જે આત્મા છે ત્યાં પહોંચવા માટેની જે મથામણ છે એ કરતા નથી, કારણ કે રસ્તામાં ઘણા આઘાતો છે, ઘણી વેદનાઓ છે. એને ઓવરટેક કરી અને આપણે મનનો જ બીજો જે શાશ્વત છેડો આત્માના રૂપે છે. ગીતામાં પણ કહ્યું છે, મન તારું મિત્ર અને શત્રુ છે. તો મન જ્યારે મિત્ર બની જાય છે ત્યારે એ આત્મભાવમાં સ્થગિત થાય છે, આત્મ સ્વરૂપ થઈ જાય છે. તો આત્મસ્મરણને અનુલક્ષીને એક નાનકડી રચના કરી છે, વાંચી સંભળાવું છું કે મરણ પર આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. દિવસમાં જેટલો સમય મળે એટલો સમય આપણે આત્મસ્મરણ માટે પ્રયત્ન કરવો જોઈએ.
દિવ્ય અલૌકિક ગુંજન છે. એ દિવ્ય છે, એ અલૌકિક છે અને ગુંજન છે એ તો અનુભૂતિ થાય પછી ખબર પડે. દિવ્ય અલૌકિક ગુંજન છે, ક્ષણમાં સ્થિત આત્મસ્મરણ. તો વર્તમાનની હાજર ક્ષણમાં આ અવસ્થા ઘનીભૂત અને ફળીભૂત થાય છે. તો દિવ્ય અલૌકિક ગુંજન છે, ક્ષણમાં સ્થિત આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. કે ઉચ્ચતર ભાવે ને વિચારે, ઉચ્ચતર ભાવે ને વિચારે અજ શાશ્વત આત્મસ્મરણ. આપણો સામાન્ય જે વિચાર કેન્દ્ર છે એ નિમ્નતર વિચાર કેન્દ્ર ગણી શકાય. એવી રીતના ભાવ કેન્દ્ર પણ આપણામાં છે. એની ઉપર જે ઉચ્ચતર ભાવ કેન્દ્ર અને વિચાર કેન્દ્ર છે એમાં તમે જ્યારે સ્થિત થાવ છો ત્યારે તમને આત્મસ્મરણ થાય છે, આત્માની અનુભૂતિ થાય છે. ત્યારે તમે દુન્યવી પ્રભાવો નહીં, પરંતુ વૈશ્વિક અને પ્રભાવશીલ એટલે ઈશ્વરીય પ્રભાવ ઉપર તમે તમારી હાજરી ઘનિષ્ઠ રીતે અનુભવ અનુભવી શકો છો. કે ઉચ્ચતર ભાવે ને વિચારે અજ શાશ્વત આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. કે શૂન્યતા આપે ને પૂર્ણતા બક્ષે. એક મૌન શૂન્ય થઈ જવાની વાત છે કે શૂન્યતા આપે ને પૂર્ણતા આપે, ખરેખરો હું આત્મસ્મરણ. કે શૂન્યતા આપે ને પૂર્ણતા બક્ષે, ખરેખરો હું આત્મસ્મરણ. ઓમ પૂર્ણમદમ પૂર્ણમદાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. કે સમયસર ને સમય પર, સમયસર અને સમય પર નિત્ય ગુંજન આત્મસ્મરણ. તો શાશ્વત ગુંજન છે આત્મસ્મરણ. એ એવી ઘટના છે કે જે તમને સમયસર સમયની પર કરી શકે. મૃત્યુની પહેલાં, મૃત્યુ આ શરીરને ઝડપી લે એ પહેલાં આત્માની પ્રાપ્તિ કરી લેવી એ જ મનુષ્યનો સ્વધર્મ છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો. તો આત્મા સિવાય બીજે ક્યાંય રહે બીજે રહેવું એ પરધર્મ છે.
કે સમયસર સમય પર નિત્ય ગુંજન આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. કે હોવાપણું છું, સોરી, શૂન્યમિદમ પૂર્ણમિદમ, શૂન્યમિદમ પૂર્ણમિદમ, હોવાપણું છે આત્મસ્મરણ. શૂન્યમિદમ પૂર્ણમિદમ હોવાપણું છે આત્મસ્મરણ, મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, હોવું ના હોવું આત્મસ્મરણ. તો આપણા હાથમાં છે, આપણે હોવું હોય તો આપણે હાજર રહી શકીએ છીએ, આપણે ખોવું હોય તો આપણે ખોવાઈ જઈએ છીએ. આપણે આપણું જીવન ખોવાપણામાં જ ગુમાવી બેસીએ છીએ, પરંતુ જીવતા જીવ આપણું જે નિજતા છે, બીજતા છે, આપણું જે હોવાપણું છે, એનું અનુભૂતિ કરી લેવી એ આપણું હોવાપણું છે. બધું છૂટશે, જાણનાર રહેશે. તે જાણનારો જે છે એ હું કોણ છુંનો જવાબ જે છે એ આપણો આત્મા છે. એનું સ્મરણ કરવું એ આત્મા સ્મરણ છે. વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહી અને દ્વિમુખી અવધાનથી આપણે આ અવસ્થાને ઘનીભૂત કરી શકીએ. પણ આ પ્રયાસ દિવસભરનો છે. સવારે ઉઠીએ તે રાતના આપણું શરીર અથવા તો આપણો આપણા જે અનેક હુંઓ છે એ સૂઈ જાય એ પહેલાં ખરેખર હુંને જગાડવાની આ વિધિ છે આત્મસ્મરણ. તો મરણ પર આત્મસ્મરણ, આત્મન કર આત્મસ્મરણ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.